સનરાઇઝર્સ હૈદરાબાદે લખનૌ સુપર જાયન્ટ્સ સામે 58 બોલમાં 166 રનનો ટાર્ગેટ હાંસલ કરીને ઇતિહાસ રચ્યો છે. લખનૌના કેપ્ટન કેએલ રાહુલે મેચમાં ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો કે તેની ટીમે 20 ઓવરમાં 4 વિકેટ પર 166 રન બનાવ્યા હતા. જવાબમાં સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમે 9.4 ઓવરમાં કોઈપણ નુકસાન વિના 167 રન બનાવીને મેચ જીતી લીધી હતી. આ સાથે જ આ ટીમે આઈપીએલમાં ઇતિહાસ રચી દીધો છે. આઈપીએલ ઇતિહાસમાં 150 કે તેથી વધુ રનના ટાર્ગેટને સનરાઇઝર્સે સૌથી ઓછી ઓવરમાં હાંસલ કરવાનો રેકોર્ડ બનાવ્યો હતો. આ મામલે તેણે 16 વર્ષ જૂનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આ પ્રથમ વખત છે જ્યારે 150+ રનના ટાર્ગેટને કોઈ ટીમે આઈપીએલમાં 10 ઓવરની અંદર હાંસલ કરી લીધો હોય. આ અગાઉ 2008માં ડેક્કન ચાર્જર્સે મુંબઈ સામે 12 ઓવરમાં 155 રનનો ટાર્ગેટ ચેસ કર્યો હતો. રાજસ્થાન રોયલ્સે 2023માં કોલકાતા નાઇટ રાઇડર્સ સામેની મેચમાં 13.1 ઓવરમાં 150 રન બનાવીને જીત મેળવી હતી. તો બીજી તરફ મુંબઈ ઇન્ડિયન્સે 2008માં ચેન્નઈ સુપર કિંગ્સ સામે 13.5 ઓવરમાં 157 રનનો ટાર્ગેટ ચેસ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.